વરસાદના કારણે સુરત શહેરના મોટાભાગના રસ્તાઓ તૂટી ગયા છે મસ મોટા ખાડાઓ પણ પડી ગયા છે ત્યારે આ ખાડાઓ પાસે આમ આદમી પાર્ટી દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો આમ આદમી પાર્ટી દ્વારા કેક કાપીને ભાજપના ભ્રષ્ટાચારને ઉજાગર કરવા માટે પ્રયાસ કરવામાં આવ્યો હતો પોલીસે વિરોધ પ્રદર્શન કરેલા નેતાઓની અટકાયત કરી હતી પાલિકામાં વિપક્ષ નેતા પાયલબેન સાકરિયાની આગેવાનીમાં રસ્તા ઉપર પડેલા મસ મોટા ખાડા પાસે કેક કાપવામાં આવી હતી ત્યારબાદ રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને કેક ખવડાવીને નવતર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સાથે જ આ ખાડાઓ ઝડપથી પુરાય તેવી માંગ કરાઈ હતી વિપક્ષ નેતા પાયલ સાકરીયાએ કહ્યું કે ભાજપ દ્વારા ભ્રષ્ટાચાર કરોડોનો થઈ રહ્યો છે લોકો ખાડાઓથી પરેશાન છે તેમ છતાં ભ્રષ્ટાચારમાં લિપ્ત ભાજપના પેટનું પાણી પણ હતું નથી ખાડા પુરવાના કાર્યક્રમ દરમિયાન વિપક્ષ નેતા પાયેલ સાકરિયા ઉપનેતા મહેશભાઈ અણઘણ

કાઢો પડ્યો છે એનું અમે કેક કટિંગ કર્યું છે